લોક ઉપયોગી, લોકોને મદદ કરવા માટે અને લોકોને સહયોગ અને લોકોની સુરક્ષા માટે રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાયજીને એમની આખી ટીમ નાના નાના વિષયોની અંદર બદલાવ, પોલીસનો પબ્લિક જોડે વ્યવહારમાં બદલાવ અને પોલીસ પબ્લિકને વધુમાં વધુ મદદ કઈ રીતે કરી શકે તે દિશામાં બી જે કામગીરી કરી રહી છે તેના માધ્યમથી બી આ રાજ્યના અનેક જિલ્લાઓમાં ખૂબ મોટો બદલાવ આવ્યો છે અને એ બદલાવ સામાન્ય નાગરિકોને બી આજે નજરે પડી રહ્યો છે. તે બદલ બી હું એમને અભિનંદન આપું છું. અને આપણે આપેલો દંડો એને જ્યાં જરૂર પડે ત્યાં છૂટથી વાપરવો જ જોઈએ. અને હું આ જાહેર મંચથી ખૂબ જવાબદારીથી કહું છું, જે ગુનેગાર જે ભાષા સમજતો હોય, જે ગુનેગારને જે ભાષા આવડતી હોય એ ભાષાથી સમજાવી શકે એને જ પોલીસ કહેવાય.